મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ માનગઢ હિલ પર માનગઢ આદિવાસી બલિદાન દિવસ ઉજવવામાં આવ્યો હતો. કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા માગસરી પૂનમ પર આદિવાસી પરંપરાગત ચાલી આવતી પરંપરા અનુસાર માનગઢની ચોસઠ કિમી લાંબી પરિક્રમા માટે રથને પ્રસ્થાન કરાવી પરિક્રમા કરી ધન્યતા અનુભવી શંખનાદ કરાયો હતો. ત્યારે આ પરિક્રમામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત આજુબાજુના અનેક ગામમાં આદિવાસી ભાઈ બહેનો જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક સરપંચના નિવાસ સ્થાને ભક્તજનોને ભોજન પીરસી તેમની સાથે કુબેરભાઈ ડિંડોરે પણ પ્રસાદી લીધી હતી. ત્યારે સંતગણ, સામાજિક આગેવાનો, ગોવિંદ ગુરુના અનુયાયીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો આ પરિક્રમામાં જોડાયા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ વળવાઈ, માનગઢ ગામના સરપંચ ભેમભાઈ, ભંડારા ગામના સરપંચ ભલાભાઈ સહિત ગ્રામજનો અને મોટી સંખ્યામાં ભક્તજનો આ પરિક્રમામાં જોડાયા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.